નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતના દરિયાકાંઠે કોસ્ટગાર્ડનું મોટું એલર્ટ. જી હા મિત્રો, શક્તિશાળી લો પ્રેશર આગળ વધી રહ્યું છે, વાવાઝોડું જેવું ફૂંકાશે. જી હા મિત્રો, સવારે છ વાગ્યાથી લઈને રાજ્યમાં બસો સોળ તાલુકામાં સાર્વત્રિક વરસાદ થયો છે. બનાસકાંઠાના સુઈગામમાં સૌથી વધુ સાડા દસ ઇંચ વરસાદ નોંધાયો છે, તો વાલોડમાં સવા ચાર ઇંચ અને કપરાડામાં ચાર ઇંચ વરસ્યો છે. વ્યારામાં ચાર ઇંચ, વાવમાં પોણા ચાર ઇંચ વરસ્યો છે. નેવું તાલુકામાં એક ઇંચ કરતાં પણ વધુ વરસાદ વરસ્યો છે. હજુ બે દિવસ ભારે વરસાદની આગાહી છે, પરંતુ આ વચ્ચે ભારતીય કોસ્ટગાર્ડ ચેતવણી જાહેર કરી છે, તો હવામાન વિભાગે નવા કાસ્ટ જાહેર કર્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો માછીમારો માટે ચેતવણી જાહેર કરતા ભારતીય કોસ્ટગાર્ડે કહ્યું છે, હવામાન વિભાગે અહીં બહુ બધી જોખમી ચેતવણી જાહેર કરી છે, જેમાં રહેવાસીઓને અનેક પ્રદેશોને ભારે વરસાદ અને વાવાઝોડું, વીજળી, તીવ્ર સપાટા પવનો ચેતવણી આપવામાં આવી છે, જેને લઈને કોસ્ટગાર્ડ પણ એલર્ટ બન્યું છે. આપણે ભારતીય કોસ્ટગાર્ડ આગાહી કેન્દ્રને દક્ષિણ રાજસ્થાન મધ્ય ભાગ પરથી એક સ્પષ્ટ નીચાણવાળા દબાણનો વિસ્તાર છે, જે સાત સપ્ટેમ્બરથી સવાર સુધી દક્ષિણ ગુજરાતના રાજસ્થાન અને નજીકના વિસ્તારના ઉત્તર ગુજરાતના ડિપ્રેશન કેન્દ્ર થવાની ચેતવણી જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.